અમે છેલ્લા પાંત્રીસથી ચાલીસ વર્ષથી અમારી માંગ છે કે અમારો એક વર્ષનો પ્રોબેશન પીરિયડ અમારો દૂર કરી અને જે કાયમી કર્મચારીઓને હક મળે છે એ અમારો હક અમને મળવો જોઈએ. એના માટે અમે લડત ચાલુ કરી છે. અગાઉ અમે અઢાર દિવસ સુધી હડતાલ પર રહ્યા હતા, પણ અગાઉના નેતા આવીને અમને સમજાવી ગયા અને અમને લોલીપોપ આપી ગયા, પણ હવે એ લોલીપોપ અમે ખાવાના નથી. એ વખતે અમે નાદાન હતા, નાના હતા, એટલે અમે લોલીપોપ ખાઈ લીધી, પણ હવે લોલીપોપ નથી ખાવાના. અમે મોટા થઈ ગયા છે, હવે પાંત્રીસ ચાલીસ વર્ષ થયા, એટલે આ લોકોને અમારે સબક જ શીખવવાનો છે કે અમે જ્યાં સુધી અમારો હક નહીં આપો ત્યાં સુધી અમે હડતાલ પાડવાના છે. અને અગાઉ કદાચ જો હક આ લોકો જો નહીં જ માને તો અમે ભૂખ હડતાલ પર જઈશું અને છેવટે અમે આત્મવિલોપન કરીશું. બધા જ એક સામટા આત્મવિલોપન કરીશું કે હવે કંટાળી ગયા છે આટલી બધી મોંઘવારીમાં. તમે જુઓ, કર્મચારીને પગાર બંધ થઈ જાય તો એ લોકોની હાલત શું થાય છે. એ લોકોએ માનવતા રાખવી જોઈએ અને અમારું આજે એક વર્ષનો પ્રોબેશન દૂર કરી અને કાયમી જે હક છે અમારો આપવો જોઈએ. રાજેશ સોલંકી, શિક્ષણ સમિતિ સંઘ, ચોથા કર્મચારી મહામંત્રી.
અમારી માંગ તો એ જ છે કે લગભગ બત્રીસ તેત્રીસ વર્ષથી અમુક જે કર્મચારીને કાયમી કરવામાં નથી આવતા.
ભલે ગમે તે થાય, જો અગાઉ અમે લોકો અઢાર દિવસ સુધી હડતાલ પાડી હતી, પણ આ લોકોએ અમારું કોઈ સાંભળ્યું નહીં.
માનનીય લેબર કોર્ટે પણ લેબર કોર્ટે પણ ચુકાદો આપી દીધો, તેમ છતાં અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સ્વાયત્ત સંસ્થાઓ હોય અને તેની સામાન્ય સભામાં લેબર કોર્ટનો ચુકાદો માન્ય રાખવો અને કોર્પોરેશનમાં સામાન્ય સભામાં મૂકવો અને પછી ત્યાં ગાડી એ સામાન્ય સભામાં એ જે ઠરાવ છે એ મુલતવી છે, એ ફરી સામાન્ય સભામાં લાવીને મંજૂર કરો.
હવે અઢારના અઢાર દિવસના અઢાર સ્કૂલોમાં તો અસર પડે, રૂમો વારવાના આવશે, સંડાસ બાથરૂમ ધોવાના આવશે, સ્કૂલ બંધ કરવાની, ચાલુ કરવાની, એ પણ બી બધા પ્રશ્નો હશે.
અને અમે જ્યારથી હડતાલનું અલ્ટિમેટ આપ્યું છે ત્યારથી એ લોકોએ એક કમિટી બનાવી છે અને એ કમિટીની બેઠક લગભગ તેર તારીખે મળી હતી અને એ લોકોએ કંઈ અંદર અંદર એવું ડિસિઝન લીધું કે ભાઈ આ લોકોના વકીલ બોલાવીએ, આપણા વકીલ બોલાવીએ અને કોઈક એક સમાધાનની પ્રક્રિયા મૂકીએ.
અને આમાં અમુક કેનેગર બાઈમાં છે, સિપાહી છે, બડી છે, કામાઠા સાહેબ છે, સફાઈ સેવક છે, આ તમામ કર્મચારી છે, કોઈ એક કર્મચારી નથી. અને આ લોકો અમારું શોષણ જ કરી રહ્યા છે અત્યાર સુધી.
પણ આ બધી પ્રક્રિયામાં સમય વધારે જાય એવું છે, એટલે અમે એવું કહ્યું કે ભાઈ અમારી જે હડતાલ છે સોળ તારીખની એ તો યથાવત રહેશે અને તમારે જે પણ કંઈક કરવું હોય અમારી ચાલુ હડતાલમાં જ કરજો.
અમને અમારો હક આપવા માટે એ લોકો આનાકાની કરે છે. શિક્ષણ સમિતિ એમ કહે છે કે અમને કોર્પોરેશનના કર્મચારી છે અને કોર્પોરેશન એમ કહે છે કે તમે સ્વયં સંસ્થાને તમારી શિક્ષણ સમિતિ, એટલે અમને તો એ જ ખબર નથી પડતી કે અમારે શું કરવાનું, અમે કોના કર્મચારી?
જે દિવસે અમારું કામ પૂરું થશે એ દિવસથી જ અમે ઊભા થવાના, ત્યાં સુધી હવે અમે ઊભા થવાના નથી.
આ લોકો થોડી પેટની પાણી હલાવો.
નિલેશ રાજ, ચોથા કર્મચારી સંઘ.